તો આગળ વાત કરીશું, દાદરા નગર હવેલીમાં બે દિવસથી પડી રહેલ વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દાદરા નગર હવેલીના અંતરિયાળ વિસ્તારને અને સેલવાસ શહેરી વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વીજળીના કડાકા અને પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. દાદા સેલવાસ શહેરી વિસ્તાર અને માદોની, જ્યારે સિદીની બેડપા સહિતના ગામો આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આ કમોસમી વરસાદને કારણે ડાંગર, નાગલી અને શાકભાજીના પાકને મોટું નુકસાન થવાની સંભાવના સેવાઈ રહી છે અને ગામડાઓમાં ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજી પણ બે દિવસ વરસાદ પડવાની આગાહી દર્શાવી રહી છે, જેના કારણે પ્રદેશના ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં જે વરસાદના કારણે નુકસાન થયું છે તેનું પ્રશાસન દ્વારા યોગ્ય સર્વે કરાવ્યા બાદ વળતર આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
આ વર્ષે જે કમોસમનો વરસાદ આવ્યો છે તો અમારું ભાતનું અને બધું જ નુકસાન થયું છે. અને જે ભાત પડી ગયું તે તો છે ને, તેના પરથી ઉપર પાણી ગયું અને પાણી ગયું તે પછી ભાત બધું ઉગી નીકળ્યું. તો એના માટે કંઈ અમને સરકાર સરકાર કંઈ રાહત આપે તો અમને સારું એમ.
સાબરકાંઠાના હિંમતનગર અને પ્રાંત